હાય ગાઈસ, કેમ છો? અમે ઉઠી ગયા છીએ આજે સુબહ સુબહ વહેલા વહેલા. હવે ઉઠીને પછી બ્રશ કરશું, બ્રશ કરી અને પછી ચા નાસ્તો કરશું. આપણે નાવા જોઈ શકો છો.
મિત્રો, આવી ગયા છીએ આપણે માતાજીના મંદિરે. આ છે માતાજીનું મંદિર, જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, માતાજીના મંદિરે દર્શન કરીને આપણે હવે હનુમાનજીના મંદિરે આવ્યા છીએ. આ અમારા હનુમાનજીનું મંદિર છે, જોઈ શકો છો અહીંયા ધૂણું મંદિર છે. આ છે હનુમાનજી મારા, જોઈ શકો છો.
અમે નાવા મિસ કરે. હે, ક્યાં ગમ લઈને કરાય?
હા, આ ભાવેશભાઈ છે.
પાટણ. અને તું બાબુ એકલો જાય પાટણ તો બસ.
જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. જુઓ, હવે કેનાલ ઉપર આવી ગયા છે, પાટણ જવા માટે નીકળ્યા છે, જોઈ શકો છો. કેનાલ છે, જોઈ શકો છો. નીકળ્યા ફાઇનલી આપણે આવ્યા છે અહીંયા. એને આપણે ઉતારી દઈશું. હવે જઈશું મિત્રો ઘરે પાછા. તો આ છે પાટણ. નીકળી ગયા છે આપણે પાટણની બહાર, જોઈ શકો છો આપ. પાટણની બહાર નીકળી ગયા છે અત્યારે, નીકળશું હવે. હવે આપણે ઘરે જઈશું, ઘરે જઈ નાસ્તો કરશું.